દોવાને મળશું આ તો ચાર વાગ્યા પર. અરે અરે હા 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 હા, હવે ત્રણ દાડે દોવા દે, તને ત્રણ ટક ભેળું કર્યું, હવે તો દોવા દે, નકર માથામાં હાલવું પડશે. હા હા, ઊભી રહે ઘડી વાર ઊભી રહી. લા છોકરા,
હા
હેડ દેવા આવજો, મારે ઉભો રહે ને. હા, દુધો વગાડે છે, મારે ઉભો રહે ને.
હા
હું હાય કે કેમ ઉભો રહેતો? લ્યા મારે વતી નહીં હા, હમણાં પડશે, ઉભા રહો લાગે. હા, લે છોકરા, મારે ઉભો રહે.
હા હા
આ તો ત્રણ ટક ભેળા કરે છે તેમાં ઉભા રહેતો નથી.
હા
હા હા
હા ઉતાવળ નહીં ઉતારો તો
હા હા, કેમ નહીં ઉભો રહેતો?
એ તો વેચી મારો.
લે વેસી મારજો તો પાછા ખાહો છો
બીજી લાવવાની.
તો તબેલામાં રહેવું પડશે. આ ઘરે થઈ દોરા ઉભા રહીને વેસી મારો. હા, અલ્યા પણ સાર ખાતા વખત આના ઠેકડા ભરતું કોણ કહેવાના કે ભાઈ ઠેકડા ભરે છે. હવે ઘડીક ઊભી રહે, મહાજન માલવું દોવા ના દે તો કોઈ નહીં. હેડો, ગ્રાહક બોલાવું ચોકથી અને દાડે ને દાડે કાઢવાના. એટલે છોકરા વાય, આપણી ગોળી ચો મેલી?
હા,
મારા આ તો માથો બહુ સડી પૂરો છે. ચો મેલી છે તાર બે ગોળી?
શી ગોળીઓ
ચો મેલી છે?
શી મને ખબર,
તના શાનો છે?
એ તો બાટલો છે પાણીનો.
કોની નો છે?
હા,
તો આ તો ઘેર મેલી ગયો છે ને એ. હવે ભેંસ તો દોવા દેતી નહીં આપણી. તું મારે ઉભો રહેતો ને અને તાર બહેને ઘેર ટોટ્યો ટપતો ને.
એટલે વેચી મારો,
કરવાનું શું હવે આપણે?
વેચી મારો.
વેચી મારો, વેચી મારા મુઘા મુઘું આપણે હાલી જરૂર હતા.
ચાલે.
કોઈ ગ્રાહક બોલ આયા હોતા હાલી દો. અત્યારે
બોલા જરા, બોલા.
આવશે ગ્રાહક તો ફોન કર્યા, હમણાં કીધું ને કે દલાલીની વાત કરીને આયા નહીં. હમણાં દોરા તો જોર આવે છે કાયમ મારે એકલાને ને બિર્યાની દોવા દે ને તમને જોર આવે છે. ચોક આપણે તબેલામાં રહો પરા.
તમે રહો તો પર અમે જ નહીં રહો.
બાપ રે છે, બાપ રાખીને તમારે રહેવું પડે.
રહે જ નહીં, અમે જ ના રહો.
તમે નહીં રહો તો માખો ખાહો,
ના, એટલે હું મારી ખાવાનું
ભાજીને ખાહો વગી.
કોમ કરશો તો કોક મળશે.
એ કોમ નહીં કરતા?
આખો દાડો તમે તો ફરો છો
ચો ફરવા ગયા?
ગમો,
ગામમાં તો જ્યાં જ્યાં જ નહીં અમે.
પેલા હરિયાણ છોકરા હારે બધે ફરતા આડો છો.
અરે છોકરા હંગા અમે નહીં રહેતા.
સકરના છોકરા હારે, પેલા ભલ્યાના છોકરા હારે રહો છો. હલો, હલો સકરે, એટલે આ મારે ભે વેચવી છે, થોડીક ભીડ આવી છે, મારો છોકરો ભણવા જાય છે અને ફ્રી ભરવી છે, એટલે તેમાં એટલે તમે હાલ આવો તો હારો આવો તો.
દલાલો હાલે તો જ જાવું છે. હરદન કેવું ભાઈ તારા પાસે દલાલું લેવાનું છે અને આગળ બીજો ઊભો કરશે ને પાંચથી પચીસ રૂપિયા લે. હા, આપણે બે મકા સારું છે, બે હાથમાં લાડવા છે.
ખાવા વાતરી રહો અને દવા પાતી રહો. જો આવે છે ગ્રાહક હમણાં ઘરે, હમણાં ઘરે ઘરે હમણાં ઉભા રહો, હમણાં આવે રહ્યા.
જાડેજા, હે જાડેજા,
આયા આવો.
હું તો ચાર ના ટોકા પાડો પણ તમે શું વાતો જ કરો છો?
અલા પણ મારા બેટા બેહમાં આ મારે તો મગજ કોમ નહીં કરતો, પેલા છોકરાને ફ્રી ભરવાની આવી છે.
એટલે હરી બે હાલવાની છે
આરી ઈત
એવું છે એમ?
ઓય બે શેગડે જોઈ લ્યો ર, ચાર વસળ જોઈ લ્યો ર, ચાર પગ જોઈ લ્યો ર.
એટલે તો મારે તો જવાનું છે. હું વેપારીને લાવું, વેપારી અને બતાવી એ તો એને જોઈને લેવી છે ને.
હું વેપારી નહીં ઓળખતો, હું તમને ઓળખું.
તમે તો મને ઓળખાઈ વાત સાચી છે, પણ હું લઈ દઉં ખરા,
તમારે લેવાની તમારે હાલવાની, એ અમારે કોઈ લેવા દેવાની.
હું લઈને આલું ખરા, પણ પચીસ રૂપિયા થાય ખરા આપણા પાસે.
તમને હાલી તમે તો લઈને, પણ બેહદ તમને હાલવી છે મારે.
પચીસ રૂપિયા તમારે મને દલાલો આલવું પડે એ તો મને આલો, પણ પચીસ રૂપિયા દલાલો મને થોડોક રાજી તો કરવો પડે ને.
એટલે દલાલો તમારે બીજે ખાધું ખાવું હોય તો.
એટલે તમે થોડાક આલજો, આપણે કોઈ લોબો પેલું નથી, ગીતે ભરવાના એકદમ નહીં આપણે.
અરે તમે તમારે બે નહીં લેવી, અરે તમે દલાલો કરીને તમારે બીજે હલાવી. એટલે ભાઈ જો હાલો તમને પાંચસો રૂપિયામાં દલાલો આલી તો બે આટલી વેસાવો મારે કાલે રવિવારનો મારે ફ્રી ભરવા જવાની છે.
હા, એટલે પચીસ રૂપિયા મને મળે એટલે એમ રાખવાનો. એટલે શી કિંમત કરો છો?
હા, કિંમત તો પંચાવન હજાર રૂપિયા.
કિંમત પંચાવન હજાર કહો તો હેડો, તો હું ફોન કરું છું વેપારીને.
હા,
હા, નંબર છે? લાવો નંબર નાખો.
વેપારી મારા બેટા શની મારા છોકરાનો ફી ભર્યા વગર
હલો, જણાઈ બોલ્યા?
હા વાહ,
તમે પેલી ભે કહેતા હતા ને,
હા,
એ ભે ભાલમાં આવી છે.
બે હારી છે.
ભે તો શેગડીએ જબ્બર છે,
બલી છે, બલી કે
જબ્બર ભે છે.
હમ
બનીની છે કે
એટલે ભાઈ બની નહીં છે ભાઈ, બસ એમ બની નહીં છે. એ તો જોઈએ તો એને ખબર પડે બની નહીં છે.
દૂધ કેટલું છે?
કાઠિયાવાડથી લાવી છે કે આ તો ફ્રી ભરવાની છે એટલે
દૂધ તો હાલે બરાબર ભાઈ, મને કહેવા દે, વાત કરવા દે. દૂધ તો ત્રણ ચાર ચાર લીટર કેવી હવે તો તમે આ હું અહીંયા જ ઊભો છું.
હે તો હારડો હું આવું.
ખોળ મેલશે તો દસ લીટર કાઢા તો
એ તો વપરાવો છો ફોનમાં શું કહે છે કે ખોણ મેલશે દસ લીટર કાઢે છે.
હવે હવે હારું
બનીની છે કે અને કસમાંથી લાવી છે કાઠિયાવાડ બાજ બાજ બાજ.
બનીની ભે કહેવરાય.
કેજો કેજો
એટલે ભાઈ કાઠિયાવાડે લાવેલી છે.
હારું હારું હું આવું.
આવો હેડો તાર
એ હારું.
શું કીધું?
આવી રાત હવે લ્યો તાર ફોન નંબર એનો જ છે.
આવે છે નંબર તો સારો હતો, પણ તમને પાંચસો રૂપિયા દલાલો તો કીધું.
હો હોય
તમે તારે આટલે ભેળ વેસાવો. મારો છોકરો પેલા હાણે સાહેબનો ફોન ઉપર ફોન આવે છે, ફ્રી ભરવી છે.
ભે તો વેસાય ને, આલી ગયું, વેસાઈ ગયું તમારે ભે.
પાસે મું નહીં લ્યો પછી દલાલો તમે કરતા હશો ને હું પાંચસો રૂપિયા તમને.
પાછી ધણી હાલવા આવશે ને તો મારા એમ બજી તમારી મું નહીં હાલવા બસ છે.
હા હા બસ
બીજું શું જો તમારે? હવે તો પૈસા ના ધણી.
પૈસાનો ધણે મો.
હા હા હા, એ આવેલા છેડો.
સારા બાજુ
સકરે ફોન કર્યો, ભેંસ ભેંસ જોવા જ આવી છે. ભેંસ ચેવી છે વારું, અમે દૂધનો વખો પડે.
દારૂ બીજો પીવો છો કે નહીં પીતા હમણાં?
ના, આપણે એનું બંધ કર્યું.
બંધ કર્યું એટલે ભજનમ જોશો એટલે પેલા બધું ભજનનો ઓભળી ઓભળીને તમને જ્ઞાન આવી ગયું એમ, બધું સુધરી ગયા.
હા, આપણે સુધરી ગયા. આપણે એમાં રાહ આવતો નહીં કશી પીવાનો.
સકરે, હવે તમે ભેંસનું કીધું હતું ને,
હા, આવો. હવે બે બે ના છોકરા, લા પેલા છોકરાને પોણી લે, મેલો લે છોકરા.
અરે અરે ગરાક છે એમ. લે હાલો, આ જો ફોન તો છે, હાલો હાલો ફોન છે તો ચા ભેંસ
હે તમને જે બતાવું હું. હાડો હાડો દાડી હાડો.
અડધું કંકુ ના કરો પરા. આરી ભેંસ છે, ધોળા દાડે હાલવી છે, પણ રાતની હાલવી નથી.
નહીં,
હા થારી એ બે હે, આ બે શેકડે છે, બે કોન છે, ચાર પગ છે, ચાર ઓસળ છે, પૂંછડું છે, બધું છે. કોઈ અમુક ખોમી હોય તો કહો.
હોમ જ નહીં.
છે તમે રાત દાડો ભેંસો ફેરવો છો, રાત દાડો ભેંસો ફેરવો છો ને, અને તમે દલાલાઈ કરો છો.
ના, આપણે રાત દાડો રાત દાડો રાત દાડો આપણે દલાલી તો રાત દાડો જ ફેરવે કે.
જો એને એક હાથ તો હિંચ છે, છે બધી મકા છે.
હોય એ બધું સોર્યું જાણે આ સાહેબ ભે તમને એ બે તો ચાલ ફરીને જોઈ લે.
હા, આ બનીની ભેંસ છે.
ભેંસ તો જબર છે જોઈએ એમ તો, ભેંસ તો સારી છે, પણ હું બપોરમાં જોઈ દઉં છું, પણ હવે ભેંસ સારી છે
હા,
અરે જો
કે એટલે મારે બપોર પાર જોવડાવવું નહીં.
હમ,
એક ભાઈ વાત કહું તમને આ ભેંસની, અમે ખોણ મેલીને નહીં દોતા, પણ જો ખોણ મેલીને દોવો ને તો દસ લીટર દૂધ કાઢે છે.
હા ઓવે હા
હા, અમારે શું છે ખબર છે?
હા, એ બે તો મળે
અમારે હવે હાજર હોય ના હોય ખોણ પલાળવું કરવું, અમે તો પછી દોવા બેસી જાય એમને, એટલે પાંચ લીટર તો હાલ જ છે.
ઓવે ઓવે હા
પણ જો તમે ખોણ મેલશો ને બોરીએ બોરીએ તો દસ લીટર કાઢશે.
ઓવે હારું હારું
તમારે એ તો પછી તમારી એમ જ જોવે મેલવાની હો.
ઓવે એટલે જેવું સારે એવું ઘાટે તો વાત સાચી.
તો જેવું સારું એવું ઘાટે.
ભેંસ તો આપણે ગમી ગઈ
તો ધારે દા જાણે ને ગોતવા દાન નહીં, પૈસામાં જવાબદારી મારી. તમે કોને ઓળખો?
કેટલા દાડાનો વધારે હાલો હો?
હું મહિનાને કહું છું, મહિને.
એક મહિનાનો. હારો તમે તારે આપણે તો તમે બોલ્યા ને બધું મારે આવી ગયું, બોને બોનું આવી ગયું.
હો હોય એ બોને બોનું છે આપણું તો.
આપણે તમારા પાસે પૈસા ગોતો હું,
હવે આપણા પણ મહિને થઈ જાય તો પૈસા લઈ જાજો, અને તમે ના આવો તો હું હાલવા ઉઠે.
એટલે હું છોડી હાલો હવે તો તમે તાર લઈને
હા, છોડી હાલો જાણે.
તો બે હા ભેંસ આપણે રાશી તો.
જો.
હા, તો લઈ જાડો. જુઓ તારી તારી
સકરે આ ભેંસ તમને આલો હો.
હા હો હોય, ચિંતા મત કરો તમે, હું બેઠો તો રાખો. લો
આખો બેઠો તો આ તો વાત છે.
હા, આપણે રાજી મહિને પૈસા આપણે તમને આલી દઈએ.
પાછી તો હવે મહિને પૈસા. હા તો દોડો, ગાડી લાવી છે હેડતા?
હા, આ હેરી તો હેડે તારી.
હવે એમ તો નહીં ઉડે, મારતી તો નહીં ગતું.
હા,
હા તમે હેડો.
આ તો કચ્છની છે, રણમાં ફરવા વાળી છે.
હેડ
હેડો ખાવ થોડી.
બે તો લાવી છે એટલે બપોરને હવે ફોન કરું, જોવરાવું બરો ચમચમ છે. હેલો, હા ભલે બોલ્યા, આપણે એક બે લાવી હતી, એને થોડુંક જોવું છે તો આવજો. કેટલી વાર લાગશે? અડધો કલાક. સારું આવો. હા
એને ફોન કર્યો આજ તો જાતા હોય એને પાસે થોડાક લેતા આવો પૈસા.
આરા
હવે ઠીક છો?
હવે
કેમ ફોન કરીને તાત્કાલિક બોલાયા હતા?
બહેનું જોવરાવું તું.
બહેનો જોવરાવું
હવે બે લાવી છે હમણાં નવી.
જોઈ લ્યા.
હા જોજો. હારું
તમે લાવી છે?
હવે હા શું
ના અરે તમે કદી લાવતા નહીં લ્યા.
હા વળી કે દૂધની હારી છે કે?
તો હમણે પાણી પાણી દૂધનું દૂધ આમાં ખબર પડી રહે.
હવે હવે શું શું વિચારો
આ તો અમારે બધું જોવું પડે કે.
એવું છે એમ?
હા તમે ચેટલે છો ચેટલે નહીં
હમ
જણાઈ આમાં તમારે કોઈ મેળ આવે એમ નહીં.
હા, ચમ નહીં મેળ આવે મને
સઠે હાથમાં પડ્યું
ત્યારે મારે એવું છે?
હવે. હા
હમ
કેમ કે ભેંસ છે કાળી, તમે છો ધોળા, બગલાને પોક જેવા છો.
હવે હવે
હોમાય હોમ તો અમને ઓછું ધખાઈ જાય એવા છો.
હવે હવે
તમારે તો કદાચ ગાયનો મેળ પડે ને તો તમારે ગાયનો રાસ્તી ફૂલ છે એમાં.
હવે ગાયનું એવું ક્યાં છે?
હવે
હા
ગાયમાં તમારે ખૂબ લાભ છે.
એવું એમ?
હા કશું નહીં.
એમાં ગતું નહીં. હા ઓવે
તમારે છે ખરું? હાલા બે હજાર પચીસ હેડે છે ને,
ઓવે
આમાં બે હજાર નેવુંમાં છે.
ઓહો, એટલે ઘણા મરીને જતા એ
એટલી ઘડા છે તમારે.
એટલે ઘણા આપણે રહે નહીં, અડકાઈ ના રે આપણે.
તાણે તમારે ભેંસનો લેખ લાગે એટલી ઘડા ગાયમાં
એવું છે એમ? એટલે ઘણા ગાયું લાવો એમ.
ગાયમ.
હમ તો હું સકરીને બોલે ને પાછા આલો આલુ ભરી બે.
હાલો પછી નકર જો આ જો બે માગે પચીસ અને તમે બે તમારા પાસે માગે છે પચીસ અને તમે બે પાસે માગો છો વીસ, મેળ આવશે તો એની ઘૂડ છે.
ઓવે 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 હમ ના. હમ
શું કરશો કહો?
હું તો આલુ ભરી પાસે, હજી કોઈ પૈસા ભર્યા નહીં.
એ તો આ ભાઈ કોઈનો માલ હું લાવવા નહીં રાજી.
ના ના, મારે તો બહેને લેનદેન ના આવતી હોય તો બીજું શું કરું?
લેનદેન તો નહીં આવતી, એ તો હું તમને કહી દીધું પાકું.
તો હું આલુ ભરી.
એ તો આલો કે ના આલો એ હું નહીં કહેતો.
હા,
આ માલને બાપડા અકડ દકડ કરવો, આ તો જે હતું એ મેં તમને કીધું. લાવો હડો, હવે મારો જે થતો એ આલ્યો.
તમારું હું કાલે આલુ હેડો.
હાલ તરત ને તરત બોલાવે, કાલે આલું?
હવે કાલે કાલે હાલ તો પૈસા નહીં ગતું એ,
ના તો હાલ આલવું પડે
હાલ તો નહીં. હું કાલે આલુ રા નક્કી.
નક્કી. હવે નકા આપણે પાછું વળી બોલાવે છે ને તો વેઠો આવીને જઈશ પાછો.
ના, આપણે કાલે પાકા. હો,
સારું હડો તાર.
ચકરાઈને ફોન કરું હું. ચકરાઈ ઘરે આવો. આવો.
બોલો જેણે
આપણે કીધું બહેને ને આપણે રાસ્તે આવશે નહીં.
ચાલ.
ના, અમે જોવરાયું હતું તો કોઈ રાસ્તે આવે એમ નહીં.
હા હા, પેલા ભલા મોણો તમે જોઈ છે ચાલ.
જોઈએ એમ તો જોઈએ એમ તો બે હારી છે, પણ મારા જ પાસે જોવરાયું હતું મેં બોબણ પાસે કે તમારે રાસ્તે આવતી નહીં.
હા, તો તમે ભેગ ગોતો ને કહેતા હતા પહેલથી, તો પહેલથી મહારાજને તમે ફોન કરીને કીધું હોત તો આ મારા ગળે પડાય.
હવે તો સારું હતું, તો મારે હવે રાસ્તે આવશે નહીં. હું નહીં કહેતો
હા, મારો બે એને બોલાય તો નહીં, ડબલ બોલી ના કરાવરાય.
ના,
સાડી ત્રણ કહો કે ના તો કોઈ બોધવા માર ના જવરાય. આ મારા ગળે પડી ને આ બધા પૈસા મારે ભરવાના આવ્યા છે, એટલે પૈસામાં તમે પૂરતા નહીં આલો,
પડી જ ગઈ. હવે સારું
તમે ફીર થાય તમારે
સારું, પણ મારે સેટિંગ નહીં આવે. મારે ઠેઠ ઠેઠ બે હજાર નેવુંમાં આવે.
નહીં આવે કોઈ અડધા પૈસા મળશે. એટલે ઘણા તમે તો રહેજો પાછા લે લે રહેજો,
હા, તો રાસ્તે આવતી નહીં.
એટલે ઘણા રૂપિયા આ રહેજો જોઈ
સારું, તો બે લઈ દો.
તમે લઈ જા.
હા, લઈ દોડો.
મારા પણ અડધા પૈસા આલવા.